જય માતાજી. મારું નામ શાહ વિદ્યા દિનેશભાઈ. અમે જીવા ગામથી અહીંયા 100 વર્ષ જૂનું મોમાઈ માતાજીનું મંદિર છે, જેમાં અમે દીકરીઓને ગરબા માટેનું પ્રોત્સાહન આપીએ છીએ, જેમાં અમે એમને લાણી, ખાવા પીવાની વસ્તુ વગેરે આપીએ છીએ. અહીંયા 100 વર્ષ પહેલાં જ્યારે મોમાઈમાનું મંદિરની સ્થાપના થઈ હતી, એના પછી હવે મોટું મંદિર કરવામાં આવ્યું છે, જેમાં પ્રકાશ ભુવા 5 વર્ષથી ખૂબ જ સેવાથી અહીંયા સેવા પૂજા કરે છે. અને અહીંયા અમે જૂના 100 વર્ષ જૂના જે પરંપરાગતથી જ અમે લોકો અહીંયા ગરબા રમાડીએ છીએ છોકરીઓને. ફક્ત દીકરીઓ માટે જ છે આ.
હિંમતલાલ શાહ, મૂળ વતની ધ્રાંગધ્રાના, હાલમાં બોમ્બે રહું છું વર્ષોથી, 50 વર્ષથી. અને મને ભુવા થયા 51 વર્ષ થયા. મારો પરિવાર સહપરિવાર બેઠેલો અને ત્યારે માતાજીએ મને ભૂવો લીધો. મારા જૂના ભુવા હતા શાંતિલાલ મૂલચંદ શાહ, એમનું મરણ થયા પછી મને ભૂવો થાપવામાં આવેલ છે. અને હું દર નોરતામાં 8 9 દિવસ અહીંયા આવું છું. તે ઉપરાંત દર મહિને અનુકૂળ મુજબ પૂનમ ભરવા માટે આવું છું. અને મંદિરમાં ગામના સારો સપોર્ટ છે. તે ઉપરાંત ગામની બેન દીકરીઓ બધી અહીંયા ગરબા રમવા માટે આવે છે અને અમારા શક્તિ મુજબ અમને પભાવના બી આપી છે, નાસ્તો બી આપી છે.
જય માતાજી. મારું નામ શાહ દર્શના દિનેશભાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં જીવા ગામ આવેલ છે. ત્યાં મોમાઈ માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા લગભગ 100 વર્ષ પહેલાં મોમાઈ માને જીજુવારા ગામથી લાવેલ, ત્યારે એક નાનું સ્થાનક બનાવીને માતાજીને બેસાડેલ હતા. પણ લગભગ 15 વર્ષ પહેલાં માતાજીનું શિખર બાંધી મંદિર બનાવેલ છે. જૈન પરિવાર માતાજીને માને છે અને મંદિર કુંવારિયા હિત મંદિરના જૈન પરિવારોએ ભેગા થઈને બનાવેલ છે. આ જૈનોના મોમાઈ માના મંદિર તરીકે ઓળખાય છે. અહીંયા દર વર્ષે નવરાત્રિ દરમિયાન ગામની બાળાઓને આવીને માતાજીના ગરબા રમે છે અને તેમને પ્રોત્સાહન રૂપે લાણી તથા નાસ્તો આપવામાં આવે છે. કુંવારિયા હિત મંદિર પરિવારના પ્રમુખ શ્રી નવીનભાઈ મણિયાર આનું સંચાલન કરે છે અને પ્રકાશ ભુવા લગભગ 5એક વર્ષથી માતાજીની ખૂબ જ તન મનથી સેવા કરે છે અને કહેવાય છે કે માતાજીનો દીવો માનવાથી તેમની બધી જ ઈચ્છા પૂરી થાય છે. Thank you.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.